જય સ્વામિનારાયણ. હું મારી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે આપણે ઊભા છીએ વિશ્વની સૌથી મોટામાં મોટી કમર્શિયલ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ. હા, આઠ દાયકા સુધી આ રેકોર્ડ જે અમેરિકાના પેન્ટાગોનના નામે હતો અને હવે એ રેકોર્ડ સુરતની યશકલગીમાં ઉમેરાયો છે. સુરત ડાયમંડ બુર્સ એ વિશ્વની સૌથી મોટામાં મોટી ઓફિસ બિલ્ડિંગ છે. સુરત ડાયમંડ બુર્સનું સ્ટ્રક્ચર સડસઠ લાખ સ્ક્વેર ફીટ વિસ્તારમાં પથરાયેલું છે. ફક્ત આ સ્ટ્રક્ચરની જ સાઇઝ છે. આ ઉપરાંત વીસ લાખ સ્ક્વેર ફૂટ પાર્કિંગ માટે એલોટ કરેલું છે. આ ઉપરાંત જે બીજો સ્પેસ એરિયા છે એ તો અલગ. પાંત્રીસ પોઈન્ટ ચોપન એકરમાં આ સંકુલ પથરાયેલું છે. એટલે જ એણે પેન્ટાગોનને માત આપી અને દુનિયાની સૌથી મોટી કમર્શિયલ બિલ્ડિંગમાં પોતાનું સ્થાન હાંસલ કરેલું છે. આ ગુજરાત અને સુરત માટે બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય અને સવિશેષ ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે તો ખૂબ જ મોટી ઉપલબ્ધિ છે. ચાર હજાર સાતસોથી પણ વધારે અહીંયા ઓફિસો છે. અહીંયા ટ્રેડ કરવા માટેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. જૂન બે હજાર પંદરમાં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આનું ખાતમુહૂર્ત થયેલું. જ્યારે ખાતમુહૂર્ત થયેલું ત્યારે પણ એવો ગણગણાટ હતો કે આપણે ઘણા મોડા થઈ ગયા છીએ. સોમાંથી બાણું હીરા જ્યારે સુરતમાં તૈયાર થતા હોય ત્યારે શા માટે એ સુરતમાં તૈયાર થયેલા હીરાનું ટ્રેડ મુંબઈમાં કરવું? શા માટે આપણી જે રેવન્યુ જનરેટ કરવાની તક છે એ મુંબઈને મહારાષ્ટ્રને આપવી? એવા પ્રશ્નો અને ખૂબ મોડું થઈ ગયું છે એવો ગણગણાટ ત્યારે થતો. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આ બુર્સનું લોકાર્પણ થયું અને હવે વાત શરૂ થાય છે અત્યાર સુધીની કમનસીબીની. આપણે ખૂબ વાતો કરતા હતા કે શા માટે મહારાષ્ટ્રને રેવન્યુ આપવી, શા માટે સોમાંથી બાણું હીરા જો સુરતમાં તૈયાર થાય છે તો એનું ટ્રેડ મુંબઈ જઈને કરવું. અને હવે જે એવો ગણગણાટ કરવાવાળા વ્યક્તિઓ હતા જ એ જ કદાચ સુરત ડાયમંડ બુર્સમાં પોતાનો વેપાર શરૂ કરવા માટે અસમર્થ હોય એવું જણાય છે. અમારે ઓવરસીઝ બાયરો સાથે ડાયરેક્ટ મુલાકાત થતી નથી ને હવે ધંધો મોટાના હાથમાં વયો ગયો છે ને એવા જે લોકો રોદડા રોતા હતા એના માટે હવે સોનેરી તક ઊભી થઈ તો એ લોકો હવે આ બુર્સ ખાતે આવીને વેપાર કરવા માટે ગલ્લા તલ્લા કરે છે. હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા કેટલાય નાના મોટા અગ્રણીઓ અને સરકારશ્રીના સહિયારા પ્રયાસથી આ ડાયમંડ બુર્સ સાકારિત થયું છે. એમ છતાં પણ જો અત્યારે સક્રિય ન હોય તો એના ઘણા બધા કારણો છે. There are many reasons to believe or not believe. કેટલાક કારણો વ્યાજબી છે, સમજી શકાય, અને કેટલાક કારણો સાવ વાહિયાત છે. પહેલા એવી રીતે વાત કરતા હતા કે કોઈ મોટી ફર્મ આવીને જો અહીંયા પોતાનું ટ્રેડ ચાલુ કરે તો બધું ટ્રેડ ચાલુ થાય. તો મોટી કંપની પણ એક આવી, એણે પણ બધો પ્રયાસ કર્યો, એણે એવી ઘોષણા કરી કે હવે અમે અમારું સમગ્ર ટ્રેડ મુંબઈને બદલે સુરતથી કરશું. એમ છતાં પણ એ પેઢીને કોઈ સહકાર અન્યનો મળ્યો કે ન મળ્યો, કોઈ અન્ય કારણો અસ્તિત્વમાં આવ્યા કે એમને અહીંયા ટ્રેડ બંધ કરીને ફરીને મુંબઈ જવું પડ્યું. ત્યારે ફરીને બુર્સ વિવાદમાં આવ્યું. એક ગુજરાતના અગ્રણી ન્યૂઝપેપરે જ્યારે તમામ વેપારીઓના મંતવ્ય લીધા ત્યારે અમુક વેપારીઓના મંતવ્ય ખૂબ હાસ્યાસ્પદ હતા અને અમુક વેપારીઓના મંતવ્ય ખરેખર માળખાકીય અને જમીન સાથે જોડાયેલા હતા. ઘણાએ તો એવી વાત કરી કે દૂર બહુ પડે છે, ત્યારે આપણને સૌરાષ્ટ્રથી સુરત દૂર પડ્યું નથી. આપણે અહીંયા કેટલાય વર્ષોથી આ ધંધો કરીએ છીએ અને અત્યારના જનરેશનને યુએસ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશો પણ દૂર થયા નથી અને તેઓ ત્યાંથી પણ દરરોજ એંશીથી નેવું કિલોમીટર દૂર જોબ કરવા માટે જાય છે. ત્યારે આટલું મોટું સંકુલ, આટલી મોટી તક જ્યારે બારણે આવીને ઊભી છે અને ત્યારે આપણે એમ કહીએ છીએ કે દૂર છે, તો એ આપણી મૂર્ખામી નહીં તો બીજું શું? કોઈ કે એવી વાત કરી કે ત્યાં કેન્ટીન નથી. અરે ભાઈ, પાંત્રીસો કરોડના ખર્ચે બુર્સ તૈયાર થયું છે, ત્યાં તમને કોઈ ભૂખ્યા નહીં રાખે. અહીંયા આંતરરાષ્ટ્રીય લેવલના ફૂડ કોર્ટ ઉપલબ્ધ છે, તમે ભૂખ્યા નહીં રહો, તમે ધંધો ચાલુ કરો. કોઈકે એવી વાત કરી કે સુરત છે એ આંતરરાષ્ટ્રીય બાયરોને હોસ્પિટાલિટી આપવા માટે અસમર્થ છે. અરે કેવી વાત કરો છો તમે, સુરતની અસ્મિતા ઉપર ઘા કરો છો. થોડાક મહિના પહેલાના એક હાઈ પ્રોફાઇલ લગ્નમાં આખા વિશ્વના જે આર્થિક રીતે કહવાળા માણસો કહેવાય એ લોકો જામનગર પધાર્યા હતા. ત્યારે જામનગર પણ એમની મહેમાનગતિ કરવા માટે સજ્જ હતું. સુવિધાઓ બધી જગ્યાએ ઉપલબ્ધ છે જ. ઉતારા દેશું તમને ઓરડા દેશું કાંઈ મેળ્યુંના મોલ, એ ઉક્તિને સુરત સાર્થક કરવા માટે તૈયાર છે. તમે કોઈ ધંધો કરવા માટે અહીંયા તૈયાર થાવ તો. ઘણાએ સિક્યુરિટીની વાત કરી છે. અરે અત્યાર સુધી ક્યાં ગોલાને ગાય હતી અને દૂધે વાળું કરતા હતા, ત્યાં અત્યારે જે મોટી બજારમાં તમારે કઈ રીતે સિક્યુરિટી છે, એના કરતાથી લાખ ગણી સારી અહીંયા સિક્યુરિટી છે. અહીંયા કોઈ પણ પ્રકારની ફરીને રિપીટ કરીશ કે તકલીફ નથી. માત્ર ને માત્ર ઈચ્છા શક્તિનો અભાવ હોય એટલા માટે જ આ ડાયમંડ બુર્સ સક્રિય નથી. હવે કેટલાક એવા રીઝનની વાત કરીશ જે વ્યાજબી છે. અત્યારે હીરા ઉદ્યોગ એના સૌથી વધારે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છે. બે હજાર આઠમાં જે મંદી હતી, જે ડાઉનફોલ હતો, એના કરતાથી અત્યારે ખરાબ પરિસ્થિતિ છે, પરંતુ અત્યારે દેખાતી નથી. એનું કારણ માત્ર ને માત્ર એટલું જ છે કે અત્યારે આપણે સુરતવાસીઓ એક જ ધંધા ઉપર નિર્ભર નથી. અત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગ અને બીજા ઉદ્યોગ સપોર્ટમાં હોય, મંદી દેખાતી નથી, પરંતુ વાસ્તવિક ચિત્ર એટલું ખરાબ છે કે એની વાત જવા દો. ડાયમંડ ઇન્ડસ્ટ્રી વિશાળ છે, સમુદ્ર જેવી છે અને એના પ્રશ્નો પણ ખૂબ ઊંડા છે, પરંતુ સૌ સાથે બેસીને જો ચર્ચા કરે તો ચોક્કસ નિરાકરણ ઉપર આવી શકાય. અત્યારે ડાયમંડ બુર્સની કમિટીના જે મેમ્બરો છે તે ખૂબ સજ્જન માણસો છે અને પોતાની જિંદગી નિષ્કલંક રીતે જીવા હોય અને સમાજને માટે ખૂબ ઉપયોગી થયા હોય એવા મહાનુભાવો અત્યારે ડાયમંડ બુર્સની કમિટીમાં છે.
ત્યારે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ તો ચોક્કસ સારા પરિણામો આવશે. હું કોઈ નેગેટિવ વાત ઉપર વિડીયોનો એન્ડ કરવા માગતો નથી, પરંતુ આટલું મોટું સ્ટ્રક્ચર જો તમે આની વ્યક્તિગત રીતે મુલાકાત લ્યો તો કોઈ એમબીએના સ્ટુડન્ટને પણ કામ લાગે એટલું બધું અંદર શીખવા, સમજવાનું, જાણવા જેવું છે અને ધંધા માટે તો એક ગોલ્ડન ચાન્સ છે. તો માટે સૌને ફરીને વિનંતી કરીશ કે સહિયારા પ્રયાસ સિવાય આ વસ્તુ શક્ય નહીં બને. હીરા ઉદ્યોગ આ ઉપરાંત પણ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. મંદીનો માહોલ છે. ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા તમારા પ્રતિભાવો મને કોમેન્ટ બોક્સમાં યોગ્ય, શાલીન અને મર્યાદાપૂર્ણ શબ્દોમાં જણાવજો. આપનો સહકાર મને ખૂબ પીઠબળ પૂરું પાડે છે. આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરજો વિડીયોને અને તમારા રિલેટિવ્સ અને ફ્રેન્ડમાં શેર કરજો. સ્ક્રીન ઉપર મારો મોબાઈલ નંબર દેખાય છે, એની ઉપર તમારો પ્રતિભાવ મને વોટ્સઅપ પણ કરી શકશો. કોઈ નવા કન્ટેન્ટ સાથે નવો વિડીયો લઈ અને આપની સમક્ષ ફરીથી હાજર રહી શકું એ માટે અત્યારે આપ સૌની અનુમતિ લઉં છું. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.